તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. અને આજે નવરાત્રિનું પહેલું નોરતું છે, તો તમને નવરાત્રિની શુભકામનાઓ. માં કુળદેવી ચામુંડ માતાના મંદિરે, જૂના મંદિરે ગામમાં લાઇટિંગનું કામ કરવા જવાનું છે. તો ચલો મિત્રો, હવે મળીએ લાઇટ બાંધવા માટે. ચલો મિત્રો, હવે મળીએ હવે મંદિરે, લાઇટ બાંધીએ ત્યાં આગળ. જય માતાજી મિત્રો. અને અમારો બ્લોગ ગમતો હોય તો અમારા બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં. તો જય માતાજી મિત્રો, આપણે હવે જૂના મંદિર પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે આ મહાકાળી માતાનું મંદિર છે અને આ ડોહોબા છે. અને આ મારે મા કુળદેવી મા ચામુંડ માતાનું મંદિર છે અને આના ઉપર લાઇટ ફિટિંગ કરવાની છે, લાઇટ બાંધવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આ લાઇટિંગ લાવી દીધું છે. અને આ માતાજીના મંદિરનું મા ચામુંડ માતા, ગોગા મહારાજ, ખેટલા અબજી અને હનુમાનજીનું મંદિર છે. ચલો મિત્રો, હવે મળીએ આગળ.
પચાસ ફૂટ વાળી વાયર વાળી એમ.
જય માતાજી મિત્રો, આપણે લાઇટ ફિટિંગનું કામ કરી રહ્યા છીએ અને લાઇટ ફિટિંગ કેવી થઈ છે અને રાતનો વ્યૂ કેવો લાગે છે તો તમે જોવા માટે બન્યા રહો. તે વ્લોગ આપણે આગલા પાર્ટમાં આવી જશે. જય માતાજી મિત્રો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જય માતાજી.